અમદાવાદથી મહત્વપૂર્ણ સમાચાર. અમદાવાદમાં સ્ટેટ મોનિટરિંગ સેલે એક રાતમાં 5 જેટલી રેડ પાડી છે. જી હા, દારૂ અને જુગારના અડ્ડા પર એક સાથે 5 રેડ કરવામાં આવી, જેમાં સોલા, ઓઢવ, વાડજ અને નિકોલમાં રેડ પાડવામાં આવી. 5 કેસમાં 11 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલે 16 આરોપીઓની ધરપકડ કરી છે. 10 આરોપીઓ હજુ પણ ફરાર છે, તેમને શોધવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ઉદય જોડાઈ ગયા છે. ઉદય, સ્ટેટ મોનિટરિંગ સેલની કડક કાર્યવાહી, 5 જગ્યાએ એકી સાથે રેડ પાડી, શું કઈ સામે આવ્યું ઉદય?
બીજી જો વાત કરવામાં આવે તો અમદાવાદ શહેર પોલીસની પીસીબીની જે સ્કોડ છે એની પોલ જે છે એ એસએમસીની સ્કોડે ખોલી નાખી છે, કારણ કે છેલ્લા 24 કલાકની અંદર એક નહીં, બે નહીં, પરંતુ કુલ 6 6 કેસ જે છે નોંધવામાં આવેલા છે અમદાવાદ શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર જે છે, જેની અંદર દારૂ અને જુગારના કેસ ખાસ કરીને નોંધવામાં આવેલા છે અને 10 થી 11 લાખથી પણ વધુનો મુદ્દામાલ જે છે એ કબજે કરવામાં આવ્યો છે. 100થી વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. 10 જેટલા આરોપીઓ જે છે ફરાર થઈ ચુક્યા છે અને જે પ્રમાણે એક બાદ એક રેડ કરી છે તેનાથી ચોક્કસથી ક્યાંક ને ક્યાંક એવું સાબિત થઈ રહ્યું છે અથવા તો અમદાવાદ શહેર પોલીસની જે પીસીબી સ્કોડ છે એ ઊંઘમાં છે અથવા તો આંખોડા કાન હોય એના એવા પ્રકારની પરિસ્થિતિ જે છે આપણને દેખાઈ રહી છે. હવે શું હોય એ તો તપાસનો વિષય છે, કારણ કે જે પ્રમાણે રેડું થઈ છે તેને લઈને આગળની કાર્યવાહી થશે, આરોપીઓની પૂછપરછ કરવામાં આવશે અને નવી ખુલાસાઓ શું થાય છે, કેટલા સમયથી આ લોકો ચલાવતા હતા, કઈ રીતે ચલાવતા હતા, તમામ મુદ્દાઓ પર તપાસ થશે.
જી ઉદય, પૂરી માહિતી માટે આભાર. તો એક સાથે અમદાવાદના 5 જેટલા દારૂ અને જુગારના અડ્ડા ઉપર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે, જેમાં 16 લોકોને અત્યાર સુધી ઝડપી પાડવામાં આવ્યા છે અને 10 જેટલા લોકો ફરાર, જેમને શોધવા માટે હાલ તો પોલીસ પ્રયત્નો કરી રહી છે. અને મહત્વપૂર્ણ